અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી અમે આ તમામ કાયદાની માહિતી આપ સુધી પહોંચાડી શકીએ. કલમ 124. એસિડ વગેરેનો ઉપયોગ કરીને સ્વેચ્છાપૂર્વક મહાવ્યથા કરવી. 1. જે કોઈ વ્યક્તિ કાયમી અથવા આંશિક નુકસાન પહોંચાડવા અથવા વિકૃતિ કરવા અથવા દઝાડવા અથવા અપંગ બનાવવા અથવા ખોડખાંપણવાળું કરી નાખવા અથવા વ્યક્તિના શરીરના કોઈ અંગને અથવા અંગોને અસમર્થ બનાવવા અથવા મહાવ્યથા કરવા માટે અથવા તેને તેવી ઈજા અથવા વ્યથા અથવા કોઈ વ્યક્તિ કાયમ માટે બેભાન જેવી અસહાય સ્થિતિમાં પહોંચશે તેવું જાણવા છતાં તેવા ઈરાદાથી બીજા સાધનોનો ઉપયોગ કરીને તેની ઉપર એસિડ ફેંકે અથવા તેવી વ્યક્તિને એસિડની વ્યવસ્થા કરી આપે તેને 10 વર્ષથી ઓછી નહીં તેવી, પરંતુ આજીવન કેદ સુધી લંબાવી શકાય તેવી બેમાંથી કોઈ પ્રકારની કેદની અને દંડની શિક્ષા કરવામાં આવશે. પરંતુ આવો દંડ ભોગ બનનારની સારવારના તબીબી ખર્ચને પહોંચી વળવા માટે વ્યાજબી અને પૂરતો હોય તેના જેટલો રહેશે. વધુમાં આ પેટા કલમ હેઠળ લાદવામાં આવેલ કોઈપણ દંડ ભોગ બનનારને ચૂકવી આપવાનો રહેશે. 2. જે કોઈ વ્યક્તિ કાયમી અથવા આંશિક નુકસાન પહોંચાડવા અથવા વિકૃતિ કરવા અથવા દઝાડવા અથવા અપંગ બનાવવા અથવા ખોડખાંપણવાળું કરી નાખવા અથવા અસમર્થ બનાવવા અથવા મહાવ્યથા કરવાના ઈરાદાથી કોઈ વ્યક્તિ ઉપર એસિડ ફેંકે અથવા ફેંકવાનો પ્રયત્ન કરે અથવા કોઈ વ્યક્તિને એસિડની વ્યવસ્થા કરી આપવાનો પ્રયત્ન કરે અથવા બીજા સાધનોનો ઉપયોગ કરવાનો પ્રયત્ન કરે તેને 5 વર્ષથી ઓછી નહીં તેવી, પરંતુ 7 વર્ષ સુધી લંબાવી શકાય તેવી બેમાંથી કોઈ પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પણ પાત્ર થશે. સ્પષ્ટીકરણ 1. આ કલમના હેતુઓ માટે એસિડમાં જે શરીરમાં ચાઠા પાડવા અથવા કાયમી કે આંશિક ખોડખાંપણ કરવા માટે સક્ષમ છે તેવા તેજાબી એસિડિક અથવા સડો કરે તેવા અથવા દઝાડે તેવા પદાર્થનો સમાવેશ થાય છે. સ્પષ્ટીકરણ 2. આ કલમના હેતુઓ માટે કાયમી કે આંશિક નુકસાન અથવા ખોડખાંપણ અથવા કાયમ માટે બેભાન જેવી અસહાય સ્થિતિ સુધારી ન શકાય તેવી હોવી આવશ્યક નથી.